મૂળ એનું નામ છે જાલંધર નામનો પહાડ અને માતાજીનું પેલું થાનક ઈ નથી, ઈ તમને કહું છું પાછું. પંસાળની ધરાની માથે જેથી માતાજી ચામુંડમાં એ પગ માંડ્યા ને પણ કોની થકવું આવ્યા હતા? હોમલા બાપુ ખાસર અને એના ઘરેથી હોનબાઈ માં કાઠિયાણી કાઠી દરબાર. ઈ માતાજી ચામુંડાના મહાન ઉપાસક હતા. અને પેલા વેલા પંસાળમાં માતાજીએ પગલી માંડીને તો ચોટીલાની બાજુમાં પાંચ કિલોમીટર પાજવાળી કરીને ગામ છે. ચોટીલાની બાજુમાં પાંચ કિલોમીટર પાજવાળી કરીને ગામ છે ને પાજવાળીની માલિપા જાવ ને તો આજની તારીખમાં એમ જ કહેવાય કે ચામુંડાના ઓરડે જવું ને કા હોનબાઈમાના ઓરડે જવું છે. પેલા વેલા માતાજી ચામુંડા ન્યા આવેલા, ન્યા આવ્યા એનું પરમાણી પાછું ન્યા આપેલું છે સાહેબ. હોમલા બાપુ ખાસર ને ભાલું અને બખ્તર પહેરવાનું, બખ્તર આવે અને હાથમાં ભાલું, આ બે માતાજી ચામુંડાએ હાથવાય થાયપા થઈ હજી આજની તારીખમાં પાજવાળીના ઓરડે પડ્યું છે સાહેબ.